સરકાર અકસ્માત અંગેના કાયદાની જાહેરાત કર્યા બાદ આજે SURAT પાલિકા સંચાલિત સિટી બસ અને BRTS બસના ડ્રાઈવરોએ હડતાલ પાડી છે. સરકાર કાયદાનો વિરોધ કરવા માટે બસ સેવાના ડ્રાઈવરોએ બસના પૈંડા જ થંભાવી દીધા અને વિરોધ પ્રદર્શિત કર્યો. મહાનગરપાલિકા સંચાલિત સિટી અને BRTS બસની વિવાદી કામગીરીને કારણે તળિયા ઝાટક બદલી કરાઈ રહી છે, ત્યારે થોડા દિવસ પહેલા થયેલા અકસ્માતને કારણે લોકોમાં, રાજકારણીઓમાં પણ ભારે રોષને પગલે પાલિકા કમિશનરે સિટી લિંકના વડાને બદલી નાખવાની સાથે કર્મચારીઓની પણ બદલી કરી દીધી છે. હવે સિટી લિંકમાં અનેક ફેરફાર થયા છતાં વિવાદ અટકવાનું નામ નથી લેતો. અકસ્માત અંગે ડ્રાઈવરની જવાબદારી નક્કી કરતો કાયદો જાહેર કર્યો છે, ત્યારે અનેક જગ્યા પર વિરોધ થઈ રહ્યા છે. સિટી લિંકની બસ દ્વારા અત્યાર સુધીમાં નેવુંથી વધુ લોકોએ જીવ ગુમાવી દીધો છે, ત્યારે આ સિટી લિંકના ડ્રાઈવરો બેફામ બસ દોડાવે છે અને અકસ્માત પણ કરે છે, ત્યારે ડ્રાઈવરો માટે આ કાયદો યોગ્ય છે તેવું પણ કહેવાઈ રહ્યું છે. હવે આજે સિટી બસ અને BRTS બસના ડ્રાઈવરોએ હડતાલ પાડી કાયદાનો વિરોધ કર્યો છે.
જય હિન્દ, જય ભારત. હું વિશાલ જાધવ, SURAT બીઆરટીએસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરું છું. ભારતે ભારત સરકારે જે નિયમ લગાવ્યું છે, ડ્રાઈવર તરીકે જે બધા નિયમ છે, ડ્રાઈવર બધા આવે છે, એમાં ટ્રકવાળા નથી ને બસવાળા નથી, two wheel, auto rickshaw, four વ્હીલવાળા બધા ડ્રાઈવરો પર નિયમ છે. અમારી માંગ એટલી જ છે કે અમારા પર જે કાયદા લગાવ્યા છે, અમે સિટી બસ ચલાવીએ છીએ, એટલી પબ્લિકના અંદર રોજે રોજ પચાસ હજાર મુસાફરીને લઈને મુસાફરી કરીએ છીએ. એક બસમાં કેપેસિટી પચીસ જણાની હોય, એમાં એંસી એંસી નેવું નેવું જણા ભરે છે. અમારું ખાલી એટલું જ કહેવાનું છે એસએમસી, અમારી વિરોધ ના ડેપોવાળાની છે, ના ડેપો મેનેજરથી છે, ના સરકારથી, એટલો જ વિરોધ છે કે અમે લોકો જે BRTS બસ ચલાવીએ છીએ એ અંડરલોડ રાખો. BRTS બસમાં જે આમ પબ્લિક ફરે છે એને પર પ્રતિબંધિત રાખો. ઝેબ્રા ક્રોસિંગ સિવાય જે એક્સિડન્ટ થાય એના પર ડ્રાઈવર પર કોઈ બી પ્રકારનું અકસ્માતનું એફઆઈઆર દર્જ નહીં થવા જોઈએ. પ્લસ આમ પબ્લિક જે ડ્રાઈવર કંડક્ટરને સિટી બસ હોય કે BRTS બસની હોય, મારી રાખવાની ધમકી આપે, ચાકુ બતાવવાની ધમકી આપે. બે દિવસ પહેલાં જ મારા પર બનાવ બન્યો છે પર્વત પાટિયા બેજિયા સ્ટોપ પર. તો એ એના વિશે એસએમસી હું પગલાં ઉચકે એનો અમને નિયમ આપો, અમારી સેફટી આપો. બીજી વાત કે જે એંસી એંસી જણાની ગાડી ભરીને મૂકે છે એમાં બ્રેક લાગતા નથી, એ ગાડી અંડર રોડ રાખો. પેસેન્જર અમુક સ્ટોપ પર માનતા નથી, ટ્રાફિક લાગે છે. બહુ બધી એવી સમસ્યા છે કે અમે આજે રજૂ કર્યો છે એસએમસીએ, એ અમારી પગલાં શાંતિથી વિનંતીપૂર્વક સમજીને એના પર યોગ્ય નિયમ લગાવો. અમારી કંઈ બીજી માંગણી નથી.
આજે કોને રજૂઆત કરવાના?
અમે આજે કલેક્ટર શ્રી પાસે જવાના છે, આ બધા નિયમના રજૂઆત કરવાના છે. અમારી એવડી માંગણી છે કે આ શાંતિપૂર્વક એ લોકો સાંભળીને એના પર બીજા નિયમ લગાવો અને અમા અમારા ઉપર પાંચ લાખ રૂપિયા દંડ આપો, એવી રીતના આ બધું દંડ હટાવી દો.
Bureau report, Channel Eye Witness.